આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરાના ચાંસદ નારાયણ સરોવર ખાતે ઉજવણી એકવીસ ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ ડેની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાંસદ ગામ સ્થિત નારાયણ સરોવર ખાતે ઉજવણી કરવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય યોગ ડે ના કાર્યક્રમમાં પરમ પૂજ્ય સ્વામિનારાયણ સંતો ગુરુજનો યોગ સાધકો સાથે જિલ્લા કલેક્ટર શ્રી વડોદરાના સાંસદ સભ્ય હેમંતભાઈ જોશી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા મામલતદાર સાહેબ ડીડીઓ જિલ્લા પોલીસ અધિકારીઓ સહિત યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા આજે સમગ્ર વિશ્વને જ્યારે ભારત રાચ ઇંધી રહ્યું છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્ન અને મહેનતથી એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા મળી છે એ દિવસે વડોદરા જિલ્લા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ સાંસદ મુકામે માન ચાંસદ મુકામે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર રાખવામાં આવેલો હતો યોગથી આપણે સૌ સ્વસ્થ રહી શકીએ છે તે માટે સૌએ પ્રેરણા મેળવી હતી અને માન્ય નરેન્દ્રભાઈ મોદીજીનું વક્તવ્ય પણ સાંભળ્યું હતું જેથી સૌને ખૂબ જ પ્રેરણા મળી અને સૌએ આજના દિવસે સામૂહિક યોગ પણ કર્યું હતું આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ચારસદ ખાતે નારાયણ સરોવર ખાતે ખૂબ જ રમણીય વાતાવરણમાં યોજવામાં આવ્યો માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રીશ્રી એમનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ નળાબેદ ખાતે પણ યોજવામાં આવ્યો એ બંને મહાનુભાવોનું ઉદ્બોધન પણ અમે સાંભળી એમાંથી પ્રેરણા મેળવી અને આજના જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમની થીમ છે યોગ ફોર સેલ્ફ એન્ડ સોસાયટી સ્વયં અને સમાજ માટે યોગ એ બાબતે એમની પાસેથી માર્ગદર્શન મેળવી પિસ્તાલીસ મિનિટનો યોગાભ્યાસ પ્રોટોકોલ પણ આજે સૌએ સાથે મળી એને ફોલો કર્યો અને આપ સૌના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને વડોદરાની જનતાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું યોગ એક એવું માધ્યમ છે કે જે સ્વયંને આત્મા સાથે જોડે જ છે પરંતુ ભારત દેશને સમગ્ર રાષ્ટ્ર સાથે જોડવાનું પણ નવું માધ્યમ આ યોગ બન્યું છે ત્યારે આપણે સૌ યોગાભ્યાસ કરી અને આપણા શરીરને વધારે તંદુરસ્ત રાખીએ એ બાબતે એક અપીલ કરું છું